મને તો એ જ ખબર પડતી નથી કે હાથમાં ઓછી હતી કે પાવડો હતો, પણ ઓછી હોય પાવડો જે હોય. આ તો કો તો સોમલો ને કો તો પેલા મેઠાઈ વાળા નહીં. મોપતા તો પોડામ છોડવું છે ને, આપતા તો પગ ભાઈ નાખો છે. બે દાડાથી મારે છે, બે દાડાથી છેતરી છેતરી. હા, ઘેર દવા જઈએ. સોમો હોય કે હુડિયો હોય, પણ હુડિયાને તો બાપડાને ખબર નહીં હોય, પણ પૂછવા જે કદાચ થોડી થોડી ખબર હોય તો સોમલે કીધું હોય તો કે પેલા મેઠાઈ વાળા જોડે ઝઘડો શું હશે. મારા બેટા જોવા કે જોવા કે માર માર ને માર માર, બીજું કોઈ
આ તારે તારી
મારા હારો માર માર કેમ કરો? કદી ભૂલ આવું નહીં.
આ તું ફરે. હાય, તોડી હલન, તોડી હલન, નકર પાડો ચીલી રાત તોડશે. ચીડી ચીડી.
મારા હારા માર માર સાચું રહ્યો થાતે રે. આ સોમલાને શીખ શું વેર થતો ખબર જ પડતી નહીં કોઈ. હાય, માર માર કરે મારા હાહરન પોડમ છોડીને પાડો મહી નાખું, ના છોડું હાહરન કાપી નાખું. જીતા જીતા મારા હાહરા આજો આજો હમે યા હાહરા છોડ્યું કાળ મુઢે
આલ્યો આલ્યો ઉપિંગો આલ્યો.
મારા હાહરું પાડો. વરે વરે વાય વાય એ વાય વાય વાય. ક્યાં ભવનું તમે વેર વાળો છો? ક્યાં ભવનું વેર વાળો એટલે? હા, મેં તમારે શું બગાડે? તમે મને રોડી રોડીને મારો છો? હા,
આ એ તો આપણા ભાઈ બોસી લેજો.
લા માં પૈસા બુરો પૂછે કે હાથમાં આવે તાન કે સોમલો
સુમુ ડટુ જઈ ગયું યાર. ટપો પાડો મારે.
ભારે પડશે એમ તા ભારે પર ડટા તો હારા મુએ ગોતું છું, પણ તમે છોડી છેતરી છેતરીને મારી દો છો ને.
ડટો જોઈએ એમ કહે તું કમ. હા
પણ એકદમ પોઢામ પાવડો થોડું છેતરીને જોવા સમય આ બાજુ દોવા ખાય.
હા, એ તો અમારે સમય આવશે.
હા, તમે મારી દો છો ને, પણ આ બદલો તો બધો હું લેવાનો છું.
હા હા, હું એ પાછો આલ્યો.
તને તો હારા પેલા પાડવો.
તને તો પૂરતી માં ટીબો મેળવો.
જો જો હવે જો હંતાવ ને હંતાઈ જાજો પા.
જો જો, અમે જાઓ. તમે આતા જાજો.
તમારો બા ચિત્તો આવે છે.
અલે તાર પપ્પા જો પા આતા જાજો ઘરમાં.
તું કર્મ હતાઈ જાજે રૂપિયાલા.
અરે આતા જાજો અને રે
તુચ્ચું ફાડીને તને ના મારું તો મુએ તને ચેવરો ને તન.
તો ચાર બેટા ફોડીને ટીબો ફોડ્યો.
હા, એમ તા બંધ થઈ જાજે. અને પેલા મોપતા તો કહી દેજે, એમ તો જીવતો દાટી નાખો છે.
આ તારા ભાઈને જીતો મુડાડી નાખ્યો.
હાથમાં આવતા ને દાટશો કે
આ તારી યાર
હા હારું રો તમે રો.
મારે બધું ઉનાળામાં તો હેત નહીં ખૂટે સારે થતી. હવે તો જાવું હેત નહીં વેણવા કે સારે લેવા, અને પાછી ડૂસી રાડ કરશે કે સારે ના લેતા કે.
મારા હારા સોમલા તું બહાર નીકળ.
એ એ એ
સોમલા તું જો હારો સોમલો થઈ ગયો લ્યા. પેલો કાળિયો સોમલો જોઈ ગયો લ્યા. સોમલો સોમલો એ મારા હારા તો કાપી નાખો છે, કાપી નાખો, કાપી નાખો.
ચમ આવું કે લ્યા? એ આપણો પૈ થાય છે, પૈ થાય છે.
એ હાહરા લીધે તો મારે 3 દાડાથી માર ખાવી પડે છે.
ચમ તારે છે ને માર અડીકમ જેવું ફરી રહ્યો છે ને?
એટલે આ પેલા મેઠાઈ વાળા રાખે એ મારા આરા 3 દાડે રોડી રોડી મને તો મારે છે.
હા,
શીખ શું આ સોમલા લીધે
ચમ રોડી રોડી? ચમ સોમલો કો મેટર કરીને આવશું?
સોમલા શીખ ઝઘડો કરી નાખ, શું કરી નાખ ખબર પડતી નહીં.
ઈ વળી સોમો રહ્યો ને એકલો ને એકલો ઉડી જાય છે, પછી ઝઘડા કરીને આવશે ને આપણે વરવા પડે.
અને પેલા મારા હારા મોપતા ને એમ તાન પૂછે મારા આરા શું કહે છે કે પેલા તાર ભાઈ સોમલા પૂછે તો કે અને સોમલો 3 દાડાથી ગાયબ છે ને હાથમાં આવતો નહીં, ઝઘડો કરીને જતો રહ્યો છે.
હમણે હું આવ્યો ને તો કાંઈ લઈને જાતો.
કાળા કચ લઈને ચો જાય, 3 દાડાથી પાડ્યો જ નહીં.
આ તો વળી મોન છે ને, હું 5 વર્ષથી આજ હોય આવ્યો ને, મને હોવામાં તચો તો બોલ્યો ના પાસ.
તને શું ખબર, તું તો કાલ આવ્યો છું ઉછાળું લઈને એટલે તને ખબર નહીં આ ચેવાથી મેઠાઈ વાળ.
એ મોન આલીની વાત કર પાછું.
ઓય કાળમાં તો તું એ કહો છો નહીં,
એટલે મેં શું કર્યું?
પણ તારે કેવું ના પડે કે સોમલો જાય તો ફોન ના કરવો પડે મને.
મને શી ખબર, મારા પાસે ફોન ચો હે? ફોન ફોન
હા હા મેઠાઈ વાળાને તો છોડવા જ નહીં.
ચમ શું મેટર છે?
એટલે માર માર કરે બીજું કોઈ નહીં.
તો મો જો મોગતા પાહે કોઈ તો
ના હું તું હા હા ફૂડું ફોડી નાખું.
એટલે હા હા ફોડું નહીં ફોડવું તું હોય રે, હું ફોડતા આવું ફોડું.
એટલે મુએ આવો હા.
એટલે આપણે શું શાંતિનું મેટર પતાવે અને પછી તને ખબર હે ને કડવે એની મેઠાઈને ના આવતો.
એટલે હા હા એ તો કજીએ હારા હારી ના ઈયનો ડોહો છે ને મેઠાઈનો એ મને કેવડાય ના.
સારું તાર મુજું તું હોય રે
આ કેડી જેટલી કડવી, અલ્યા જેટલી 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 ખાટી છે ને એટલી મેઠી હોય છે ભાઈ.
મેઠી ખાટી ખાટી. હા હા,
અને મારે શું કેવું છે, તું તારે બે બોલ કે છે કે તમારે શું છે, અને પછી ના માને તો કેદી પર કે તમે કાતરો અને તારે લઈને લડવા આવી દો, લડવા આવી દો, લડવા આવી દો એમ જ કહે છે ખાલી.
એ મને અડશે ને, મને અડશે ને તારે ના થઈ જાય.
એમ નહીં, તું તાર કહી દેજે કે લડું તો આવી દો હોમી સાચી છુપે છુપે જેમ મારો અને બીવાતા ના, હું આવું ચેડે ચેડે એટલે કરા હેડ.
મુજું સારું તા નહીં આબુ, તા નહીં આબુ તું હોય રે. આ મારે
મારે તો પેલા ભયંતાન મારવો.
એ પેલા એમ છે ને હું મારી દા ને તું.
ઓય હુર તો હેટ હુર. આ મારા બેટો ભૂંડો છે ને, એક તો ઝાર હારી નહીં રાખતો, ખાડા કરી કરીને જતા રહી રાતના. હવે તો વાહો આબુ છે કાયમ અને ઉડરા આવે છે ભૂંડણ. હા હા, મારી બેટી ઝાર તો ડોડો મઈ ગઈ છે. હા હા, હવે ટૂંક સમયમાં કહણું લઈ લે હે. અને આ મારા બેટો ચકલ અને ભૂંડો ખૂબ આવે છે.
હવે દાડે ઊંઘવું પડશે હોય અને રાતના ઊંઘવું પડશે, એટલે ભૂંડરાને ખબર પડશે. મારો બેટો ભૂંડરાય પાડવા છે અને એક તેતરો આવી ગયો હોત ને તો એ તેતરાને પાડવા છે. મારો બેટો વચ્ચે રખડતો નહીં, હાથમાં ગયો હોત ને તો પાડી જ ગયો હોત. એટલે આ તારી મારો બેટો ચહેરો જા, ચહેરો જલ્દી જલ્દી. હા, મોકો જોઈને ચોકો મારો. પાડ્યા કેવા પાડ્યા છે.
મોટાઈ તારી તમે
અલ્યા તારી આ તો મારું બધું દોઢું જ લાગી ગયું. આ તો હુડિયો હે, એટલે મું કીધું ચહેરો હે. હુડાય લે ચમ છો?
આવા મારું બેટું કે માર મને કે ભૂંગળું આ પડ્યું.
ઘણા દાડે ભૂલા પડેલા તમે તો.
હોવે હોવે, કાલે આવ્યો જ છું, કાલે આવ્યો.
અને ચાર આયા બિસ્તરા બધું લઈને. હા
હા, મારો બેટો હા પોહાતો નતો કે પાગે, એટલે આવ્યો પરો.
શાંતિ આમ. હા ચમ?
એને કોક ઓછો પગાર હાલતા રે ચમ.
અલ્યા હાલ ચો આબાનું તું? આ તો કીધું ખાલી હાલ નતું આબાનું એમ.
અને તમે તારી હશું સુમય ને ચેહરા બધાને?
થોડા દાડ રહેવું તું કે અહીંયા શું તાજુ? ચમ ચમ લ્યા
હા, ચમ એને માર માર કરો હો?
ચાર માર્યા.
એ હમણે પેલા કહેતા હતા કે મને પેલા એમ તઈ માર્યા.
ઓ તારી કોણ હજી ખબર જ નહીં એમ. વાપરો તાર.
હા હા
હું શું કહું, એક દાડો મારો છોકરો રહ્યો ને કિસ્મત ચો, કિસ્મત અને શોમાન છોકરો પેલો રહ્યો ને વિપુલ, એ બે રોડ માથે રમતા રમતા જતા હતા ઓપિંગો બેટિંગો.
હમ
અને એ કિસ્મત જે પુલથી સોડ્યો પેલા કાળું દાબી ની બો.
હમ
એટલે કાળું તમારે ને તમારે કાળું કડવે વાળા એ કે
હા, એ કડવે વાળા ને પાછા.
એ કડવે વાળા કાળું જાય ને જવાડી કે હું તમારે ખુલ્લી ચેલેન્જ આલો છું, ઓપિંગો બેટિંગો રમવું હોય ને તો આવી જાઓ. અને મારા છોકરા મને કીધું રૂ, એટલે પછી આ શોમે પાઈ મને ચેલેન્જ આલી હતી, શોમે હોમેથી ઓપિંગો બેટિંગો રમવાની.
હા,
તો આટલેથી હવે આ શરૂ થયો ખેલ.
એટલે મારા મનને શું હતું ખબર હે કે તમે પેલું જૂનું વેર વાળો હો અને આ તો થોડી ડિફરન્સ પડ્યું હો.
જૂનું નહીં, આ તો નવું છે પા રાખજો. હવે ચેતીને રહેજો.
નવું છે. હવે તમે ચેતીને રહેજો, કારણ કે હવે હું આવ્યો છું.
તમે હોકે આયા, તમે શું મોટી ટોપ છો? બેન તો પાડ્યા છે, શોમાં તો જડતો નહીં બે દાડથી.
સુમત ના જડતો, પણ હવે અમે ત્રણ છે એટલે થોડા ચેતીને રહેજો ને કે પછી બૈડા ખોખરા થાય.
અમારા ખાલી પેલો એમ તો રે ને એમ તો એ તમારા ચહેરા બરાબર કાફી છે, ખાલી એકલો જ.
હારું તારે એમ તને તકવા જો, હું હાલું.
લ્યા તમને હાલ છે પેલા થઈ ગયો.
હા, હાલી કરે તો હાલજે.
હારોડો હવે ચેતીને રહેજો. આ છેલ્લી વાર રોમ રોમ.
શેના રોમ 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 તો કજીએ નહીં કરવું હવે.
હાર જો ખાલી જો કે આયા, ચેતીને રહેજે હવે શું ખાલી તું.
હા, એમ પાડી ના ના ખુદીન તો ચા મેકું ના શક કર્યું.
હા, મારા બેટા ઉખાતા નહીં આ તો. ખાલી ભાઈ ચા ઉપડી રે.
લે એમતા શું કરે?
હા,
બેસ બેસ.
આ બેઠો.
શું કરે?
અરે હું દેખો.
એટલે બેસ તો ખરા પડો.
લે તેતરા પાડીને આવ્યો.
હા, ચિયો તેતરો પાડ્યો?
તેતરા પાડીને આવ્યો. હવે પેલા ચહેરા પાડીને આવ્યો.
અલ્યા પડ પડ મત કર, હવે ચેતીન દેજે પાવ. તારો બા આવ્યો છે પેલો.
અલ્યા ઈધર બેલ આપણું બે.
એટલે બે નહીં, એટલે અમારે નકશી હોય નું હોય. એટલે એનો બા આવ્યો છે પેલો, પેલો ઉડ્યો કાલ બિસ્તરા ઉપાડી ઊંઘવા આવ્યો છે ડાયરેક્ટ.
યો હવે એ શું કરે પોપટ?
શું કરે?
ઈ તો હમણે ઉડી જાય.
ઓડું કાલે મારશે માટીમ ને માટીમ.
એમ તો પછી અમે હાથના સુતા છે.
તમે વકી છૂટાઈ રહ્યા તો એક હાથમાં તમે પટી નાખશે ડાયરેક્ટ. આયા અને પા એકલા ઓપિંગો બેટિંગો રમ રમ મત કર, કોમ તન તો કર્યો આમ કાંઈ ગયા.
અહીં તો રમવાની મજા આવી જાય.
એટલે આખો દાય ના રમવાનું હોય પૈ કોઈ.
હવે હું શું કર્યું ખબર હે?
આ તો પા શિકારને હોમેથી મારવા જાય, લ્યા મારી નકશી વર રાખજે.
હવે હું હુડિયામ પાડવા જાઉં.
જાવાર જા, તને હાલે જાય રહ્યો પાડવા
હા, હવે શું તરત હમણે આ હેડ્યો.
જાવાડે માં કો ખાઈને આખો.
એનો હારે પ્લાન હતો ને, હવે મને ખબર પડી ગઈ. એટલે હવે હું કોઈને માર ને ખાવા ગયો અને મમ્મી એને માર ખવડાવી બધાના હાથે. હવે થોડું મારે પ્લાનિંગથી રમવું પડશે, ન કે પછી અમારે બૈડમ ખાવાના વારા આવશે.
હા, રમવાની મજા જાય. કડોઈ વાળા ભેગો થઈ ગયો ને તો ટપો પાડો દાબીન. હા હા, બે હાડે હોય. લે હુડિયો ચો હશે? લે ચે પાઘડી પહેરતો હશે? હું યાર મોટા પૂછું ભૂલી ગયો કે ચી પાઘડી પહેરે છે.
હું આ તાનનો હારે કોક બેઠું આ કોણ છે શીખર?
આ ગંડાર આમાં
જવા જ.
આમાં
હા આવ્યો મારો બેટો
અલા પેલા હુડાઈ ભળ્યા હતા? હુડાઈ
બકરી ખુદ આવી છે. હા હા હા, કંટાળ કેટલી ચીડી ચડી.
હુડાઈ ભળ્યા હતા?
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો, ચીડી ચડી.
ચલ એટલે મારું બેટું
બેહો બેહો, બાપરી ચીડી કેટલી હતી. કંટાળ વાજી જ નહીં ને?
એ વાગી જ નહીં.
બેજો બેજો. હાય કંટાળ ચીડી ચડી એટલે બોલશો.
ઓ તારી હવે ઓળશ્યો.
આવડે કાલે પેલા કોઈટા સ્ટેશન ભેગા થતા ને હીરો છું.
અ અ અ
હા પાછો.
મુરગડા લેવા આજે તમે કોણ છો?
હા, અને
હું જો હવે
ઓળખી જા નામ કો.
હુડા ખમન્ના.
હા, અને તમે પેલા એમ તો જે અમે ચેરામ બાપડો મારી ગયા તા ને હીર્યા.
અ અ
અને હવે મને ખબર પડી જશે કે તમે કેમ મારો છો. હવે હું બધાને કહ્યું
અ તો હવે ચેતીન રહે તો ખબર પડી ગઈ હોય તો.
ચેતી લેવાના અમન ના કહો, તમારા ભાઈ કહો છો. હવે અમે તૈન છે.
ઈ તો ચેતીન જ રહેવા અમે તો તમારે ચેતી રહેવાનું છે.
સારું, તારે આવજો, અમને ખબર પડી જાય.
અહીં તો હમણાં ખબર પડી જાય.
એટલો બીવાય છે.
ચેતીન હવે ખબર પડી, આખી દાલ જ કાઈ હતી. અને આ શું છે મને ખબર પડી ગઈ. આ પેલું બસ સ્ટેન્ડ શિખર ચોથી આવ્યું છે, આખું મગજમાં પ્યાઈ ગયું છે. હવે પ્લાનિંગ થી રમવું પડશે. વિસ્તાર પૂરા ચોપુદા ફૂટકા.
પડતી નહીં શીખા મારા બેટા એમ તો અને મોત તો મા ભાઈ હુડિયાને કોઈ કર્યું જ નહીં. અલ્યા કોઈ ખબર પડતી નહીં. અરે સોમલાને તો હું જીવતો નહીં છોડું, એના લીધે તો બધું થયું જ છે. અલ્યા મારો બેટો 3 કલાક છે ને જે, હવે તો પહોંચી જ જવું છે. હવે તો રાહણે રમાડી જ જોઈ, કેમ કે હવે બેઠું રહેવા મજા નહીં. આજે મારું બેટું છે તો ભારે પણ લઈને જાવું છે.